સુરતના ભેસ્તાનમાં સત્તર વર્ષીય કિશોરી પાયલ ચોથા માળેથી નીચે પટકાતા મોત નીપજ્યું હતું. સત્તર વર્ષીય કિશોરી પાયલે જે બિલ્ડિંગના પાંચમા માળે નીચે પટકાઈ છે ત્યાં બે મહિના પહેલાં ટ્યુશન ક્લાસમાં જતી હતી. આજે તે અહીંયા શા માટે આવી હતી અને કઈ રીતે ઘટના બની તે એક રહસ્ય છે. તો બનાવને લઈને પોલીસે જણાવ્યું હતું કે સત્તર વર્ષીય કિશોરીનો મૃતદેહ મળી આવ્યો હતો. હાલ સીસીટીવીની તપાસ કરાઈ રહી છે. પેનલ પોસ્ટમોર્ટમ કરવા માટે હોસ્પિટલે ખસેડ્યો છે. પરિવાર દ્વારા પણ આક્ષેપો કરાયા છે કે તે બાબતે પણ તપાસ કરાઈ રહી છે. માથા અને શરીરના ભાગે ઈજાના નિશાનો મળી આવ્યા છે. હાલ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે.
મારું નામ વિજય અરવિંદ રાણા છે.
છોકરીનું નામ શું હતું?
છોકરીનું નામ પાયલ સિંહ છે.
ક્યાં રહેવાનું એમનું?
એનું ભેસ્તાન પ્રિયંકા ગ્રીન પાર્કમાં રહેવાનું હોય છે.
શું ગઈકાલે કેટલા વાગે શું ઘટના બની, કઈ
સર, અમારે ઘટના એ ગઈ હતી કે અમે તો આમ જોબ પર ગયા હતા અને અમારા પર કોલ આવ્યો કે ભાઈ, તમારી છોકરીને આવું કંઈ થઈ ગયું છે, તમે જલ્દી આવો. ભાઈ, શું થયું છે? તમે એકસો આઠને બોલાવીને એને એડમિટ કરાવી દો, એકસો આઠને બોલાવીને મેડિકલ કોલેજ મોકલો. પણ ના, તમે આવો, ત્યાં આવો, તમને બધું ખબર પડી આવશે. મેં કીધું કે ના, તમે મોકલો તો ખરી, અમારે આવતા દસ પાંચ મિનિટ થઈ, એના કરતાં તમે મોકલી દો. કે કે ના, તમે પહોંચો. તમે પહોંચ્યા તો છોકરી મારી ત્યાં એકદમ લોહી લુહાણમાં પડી હતી.
કેટલા માળેથી પડી એવું કંઈ જાણવા મળ્યું?
પાંચમા માળેથી પડી હતી. આટલું મોટું કોમ્પ્લેક્સ પ્રિયંકા ગ્રીન પાર્ક સિસો પ્લાઝામાં બનાવ્યું છે. બે લિફ્ટ આપવામાં આવી છે, પણ બે બંડો લિફ્ટની અંદર એક બી કેમેરા છે નહીં સર. અને ખાલી આ સીસી કેમેરા ખાલી જાણવામાં મળ્યું અમને કે હોસ્પિટલવાળાને ખબર પડી કે તમારી કોઈ ત્યાં ક્લાસીસ બી ચાલે છે, તો ત્યાં ક્લાસીસવાળાને કીધું કે ભાઈ, તમારી છોકરી કોઈ ઉપરથી પડી છે. તો એ ક્લાસીસવાળાને ત્યાં ઓલરેડી ત્રણ મહિના પહેલાં મારી છોકરી ત્યાં જોબ ક્લાસીસ કરીને ગઈ હતી. તો એ ખબર પડી અમને કે ભાઈ, આ છોકરી મારે અહીંયા ભણીને ગઈ છે. તો એનો નંબર હતો, તો એના પપ્પાને ફોન કર્યો. તો એના પપ્પા બી મેડિકલ હોસ્પિટલમાં સત્તર દિવસથી એડમિટ હતા, તો એમને ચેકઅપ માટે બોલાવ્યા હતા. એને મમ્મી પપ્પા બંને એ લોકો બહાર હતા અને મેં બી જોબ પર જ હતો. પછી અમે લોકો પહોંચ્યો તો આવું જોવા મળ્યું. પછી અમે એમ જોયું કે ચાલ ભાઈ, કઈ રીતના ગઈ છોકરી ઉપર ગઈ છે, પડી છે કેવી રીતના, તો આપણે સીસી કેમેરા તો ચેક કરી લઈએ. પણ બંડો લિફ્ટની અંદર સર કોઈ બી સીસી કેમેરા જોવા મળ્યા નથી.
શું લાગે છે તમને?
મને તો લાગે છે હંડ્રેડ પર્સન્ટ એની હત્યા કરવામાં આવી છે. કારણ કે હવે તમે સમજો, જ્યારે એ ટેમ્પર પડી ત્યારે હંમેશા ત્યાં વોચમેન હોય છે અને એ ટેમ્પર વોચમેન બી તરત ગાયબ થઈ ગયો. પણ એમ કહેવામાં આવે છે કે ભાઈ, વોચમેન ત્યાં હતો. મેં માનું છે કે ચાલો વોચમેન ત્યાં હતો, પણ આટલી મોટી કોમ્પ્લેક્સ બનાવી છે તો હંડ્રેડ પર્સન્ટ નાનીથી નાની કોમ્પ્લેક્સ બનતી હોય ત્યાં સીસી કેમેરા ફરજિયાત હોય છે, લિફ્ટમાંની બધી જગા પર હોય છે.
જે જગ્યાએ ઘટના બનાવ બની હતી એ જગ્યાએ તમે જઈને તમને શું દ્રશ્ય જોવા મળ્યા?
દ્રશ્ય એ જોવા મળ્યા કે મારી છોકરીને હાથમાં કંઈ બી વાગે તો બહુ બીતી હતી, ગભરાતી હતી. અને પાછો મારે હું જઈ આવ્યો, મેં જોયું તો અહીંયા સુધીની પારી હતી. હવે તમે સોચો, છોકરીને આટલી નાની છે તો એ કેવી રીતના કૂદીને પરવાની એ. અને એનું બેગ બી ફાટેલું મળ્યું, એનું બેગને બી કોઈ છીનછાની મતલબ કરવામાં આવ્યું છે.